મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આ ભારત દેશની અંદર અનેક પ્રકારની વનસ્પતિઓ થાય છે અને એ વનસ્પતિઓ આપણું ભાગ્ય છે. મિત્રો, જંગલો, ઉપવનો એની અંદર થાય જ, પણ આ તો ઘેર ઘેર જાણીતું એક સરસ મજાનું ઔષધ છે, જે પહેલાં લાઇટમાં નહોતું, પરંતુ આચાર્ય તો હજારો વર્ષ પહેલાં કીધેલું છે કે આ વનસ્પતિ, આ ઔષધ એ ખૂબ ઉપયોગી છે. મળે છે પણ બધે. આપણા દેશની અંદર 6 ઋતુઓ છે અને 6 એ 6 ઋતુઓની અંદર આ મળી રહે છે. ખૂબ સરસ. અને એનું નામ છે કુંવારપાઠું, જેને લેટિનમાં એલોવેરા કહેવામાં આવે છે. હવે તો એલોવેરા ઘેર ઘેર નામ જાણીતું થઈ ગયું છે અને બીજું નામ કુમારી કહેવામાં આવે છે. અને આ કુંવારપાઠું એ આપણું માનીતું ઔષધ છે, આયુર્વેદનું જાણીતું ઔષધ છે. ઘણા બધા રોગોમાં કામ લાગે છે, સૌંદર્ય પ્રસાધનોમાં પણ કામ લાગે છે. વિવિધ સ્તરે આનો આ યુગની અંદર ખૂબ ઉપયોગ થઈ રહ્યો છે. મજાની વાત છે કે શેમ્પુ બનાવવામાં આવે છે, સૌંદર્યને લગતા અલગ અલગ પ્રસાધનોમાં વાપરવામાં આવે છે, ખૂબ ખૂબ વપરાય છે. હવે તો એલોવેરા જેલ પણ એટલી જ વપરાય છે. મિત્રો, આ એકદમ સુલભ ઔષધિ છે. આભ્યંતર રીતે જોઈએ તો લીવરના રોગની આ સારામાં સારી દવા છે. કમળો થઈ ગયો હોય, પિત્તજન્ય કોઈ રોગ થયો હોય તો આ લેવા જેવી ઔષધિ છે. આને લેવા માટે બે બાજુ તેની ધાર કાપી, ગર્ભ કાઢી અને 25થી 30 ગ્રામ જેટલું સરસ મજાનું હોય મિક્સરની અંદર પ્રવાહી કરી અને પી જવાનું. તાવની અંદર પણ વપરાય છે. અને આનું એક એળિયો નામનું એક ઔષધ બને છે, એ પણ ખૂબ કામ લાગે છે. આપણે કહીએ કડવો કડવું એળિયા જેવું છે, તો કડવો રસ એના માટે આચાર્યો કહે છે આ પ્રમેહ પણ મટાડે છે અને ડાયાબિટીસ પણ મટાડે છે. હૃદય રોગની અંદર પણ આપવામાં આવે છે. ચામડીના રોગોનું તો આ દુશ્મન છે. અને તમામ પ્રકારની આયુર્વેદની જે ભસ્મો છે એ બનાવવાની અંદર એલોવેરા જોઈએ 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 જ, કારણ કે ભઠ્ઠીમાં નાખવામાં આવે છે અને એના સંસર્ગથી ભસ્મો તૈયાર થાય છે. હવે જ્યારે કોઈ વ્યક્તિ અચાનક દાઝી જાય છે અને 10થી 15% જેટલો જ દાઝ્યો હોય, થોડોક વધારે પણ દાઝ્યો હોય તો સતત આનો ગર્ભ એ ચામડી ઉપર વ્યવસ્થિત રીતે ચોપડી અને દર્દીને સખત આરામ આપવામાં આવે તો રિકવરી જલ્દી આવે છે. એટલા માટે ચામડીના રોગોની અંદર પણ કામ લાગે છે. એક્યુટ જે બળી ગયેલો ભાગ હોય એ પણ તરત જ 4, 5, 6 દિવસ, અઠવાડિયે અંદર એ સાજો થઈ જાય છે. મિત્રો, હળદર અને એલોવેરા એ મિક્સ કરી અને જ્યાં સ્તન ગાંઠ હોય, સ્તનની અંદર ગાંઠ હોય અથવા તો શરીરની બીજી જગ્યાએ ગાંઠ હોય તો ગાંઠને પણ ધીમે ધીમે મટાડે છે. એટલે અર્બુદની અંદર પણ એ કામ લાગે છે. અનેક બાબતે આ એલોવેરા એ સુપર ઔષધ સાબિત થયેલું છે. એલોવેરાથી યકૃત દાલ્યુદર, એટલે કે યકૃતનું વધારે પડતું ફૂલી જવું, એની અંદર ખૂબ સરસ કામ આપે છે. આરોગ્યવર્ધિની નામની ગોળી 2 અને 2 સવારે લઈ યકૃતના કોઈ પણ રોગ હોય તો એલોવેરાના રસ સાથે લેવામાં આવે, એના ગર્ભ સાથે લેવામાં આવે તો જલ્દી પરિણામ મળે છે. એટલે જે આ પરિણામ મળે છે એનું કારણ એના ગુણ છે. મિત્રો, આનું શાક પણ બને છે. ઘણા આચાર્યો એનું નામ નવું નામ આપ્યું છે એટીએમનું શાક. એ એટલે એલોવેરા, ટી એટલે ટર્મરિક અને એમ એટલે મેથી. ફણગાવેલી મેથી 20 ગ્રામ, લીલી હળદર એ 20 ગ્રામ અને 150 ગ્રામ એ એલોવેરાના ટુકડા ગર્ભ કાઢી નાખેલા. શાકની વિધિ પ્રમાણે શાક બનાવી અને જો ખાવામાં આવે તો કમર, જેને આપણે પીઠ કહીએ છીએ, બીજા સાંધા, ડાયાબિટીસ, બીપી, ચામડીના રોગો એ એનાથી મટે છે, મટે છે, મટે જ છે. અઠવાડિયાની અંદર 2 થી 3 વખત આ શાક બનાવવું પડે. આ શાક ઘીમાં બનાવો તો શ્રેષ્ઠ, ગાયના ઘીમાં, ન તો તલ તેલની અંદર બનાવો. તેલનું પ્રમાણ ઓછું નાખવાનું, મસાલા એકદમ ઓછા. મિત્રો, સરસ અને સ્વાદિષ્ટ શાક થાય છે. એલોવેરા કુદરતે આપણને આપી અને વિવિધ સ્તરે માનવ જાતનું રક્ષણ કર્યું છે. અને ખાસ તો આપણે આને ઉગાડવા માટે સારી જમીન જોઈએ, વ્યવસ્થિત પાણી જોઈએ, એની અંદર કોઈ પેસ્ટિસાઇડની જરૂર નથી. સરસ મજાના એ થાય છે, મોટા મોટા પાન એના જબરદસ્ત, એની અંદર ગર્ભ હોય છે અને લઈ અને તાજો ઉપયોગ કરવો. નાહવામાં પણ એનો ઉપયોગ કરાય, માથું ધોવાની અંદર પણ એનો ઉપયોગ કરે. સરસ મજાનું ઔષધ છે. મિત્રો, આને ઉછેરો અને તમારી સાથે રાખો. ઓમ શાંતિ. જય ધન્વંતરી.